નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સેમેસ્ટર 2 NEP અથવા તો ન્યૂ એજ્યુકેશન પોલિસીની પરીક્ષાની તારીખો જાહેર થઈ ચૂકી છે. સૌપ્રથમ તો 20 તારીખ આવેલી હતી, પણ થોડીક પાછળ જઈ અને Saurashtra Universityમાં હવે 27 તારીખે પરીક્ષાઓ લેવાવાની છે. આ ઉપરાંત કદાચ BKNMUમાં પણ આની નજીક જ છે સેમેસ્ટર 2ની પરીક્ષા. તો પરીક્ષાનો માહોલ છે, વિદ્યાર્થીઓમાં થોડોક સ્ટ્રેસ વધી ગયો એવું દેખાય છે. ઘણી બધી કોમેન્ટ આવે છે કે સર હવે આગળના લેક્ચર ક્યારે? વેકેશનના થોડા મૂડમાં હતો, થોડું ઘણું મારા આંતરિક સ્વાસ્થ્યના પ્રશ્નોને કારણે અમુક સમયથી હમણાં નવા લેક્ચર નહોતા લીધા, પણ વિદ્યાર્થીઓની કોમેન્ટ મને એક નવો ઉત્સાહ પૂરો પાડે છે. અને ફરી પાછું હવે આપણી પાસે બે પુસ્તકો હતા આમ તો, ડેવલપમેન્ટલ સાયકોલોજી અને જે મૂળભૂત મનોવૈજ્ઞાનિક પ્રક્રિયાઓ. હવે મોટાભાગે મેં જોયું કે મૂળભૂત મનોવૈજ્ઞાનિક પ્રક્રિયાઓમાં ઘણા બધા ચેપ્ટર લેવાઈ ગયા છે, છેલ્લું ચેપ્ટર બાકી છે. અને જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે મનોવૈજ્ઞાનિક કસોટી પરિચય આ એક જ ચેપ્ટર બાકી હતું અને ડેવલપમેન્ટલમાં ઘણું બધું બાકી રહી ગયું છે. તો હવે છેલ્લે મેં એવું વિચાર્યું કે જે થોડુંક બાકી છે એ પૂરું કરી દે, કારણ કે આપણી પાસે એટલો બધો સમય નથી. હવે છેલ્લા અમુક એકાદ વીક છે અને એકાદ વીકમાં અમુક આઈએમપી જે અગત્યના છે તો એ એક પેપર કમ્પ્લીટ પૂરું થાય. વળી બીજી વાત કે આ જે પેપર છે એ મેઇન મેજર સાયકોલોજી જેને છે એમને મૂળભૂત મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા 2 અને જેમને માઇનોર છે સાયકોલોજી એમને મનોવિજ્ઞાન પરિચય, તો આ બંનેમાં એક જેવો જ અભ્યાસક્રમ છે. તો વધુમાં વધુ વિદ્યાર્થીઓને આ પેપર ઉપયોગી છે. આ બધું ધ્યાનમાં લેતા આજે મેં નક્કી કર્યું છે કે આપણું જે છેલ્લું ચેપ્ટર બાકી છે મનોવૈજ્ઞાનિક કસોટી પરિચય, એને આપણે આજે શરૂ કરીએ છીએ. તો સૌથી પહેલાં વહેલાં તો મનોવૈજ્ઞાનિક કસોટી. હવે જુઓ, એક અગત્યની વાત કરી દઉં પહેલાં કે હું જ્યારે ભણતો ત્યારે અમારે માસ્ટર ડિગ્રીમાં આ ચેપ્ટર આવતું, બરાબર. અમે જ્યારે એફવાયમાં તો અમને ખબર જ નહોતી, એફવાયમાં તો માત્ર મનોવિજ્ઞાન એટલે શું એ જ અમે ભણ્યા હતા. અને ધીમે ધીમે એફવાય એસવાય ટીવાય પૂરું થયું, ટીવાય પછી એમએ ચાલુ થયું અને એમએના પણ બીજા વર્ષમાં કસોટીની શરૂઆત થઈ હતી. હવે તમે એટલા લકી અથવા તો જે કાંઈ તમે સમજો એ, પણ એ એટલી સારી વાત છે કે એ ધીમે ધીમે આપણે એફવાયમાં તમારે આવી ગયું છે કસોટી પરિચય. અને બીજી વાત કે એક વાત તો ફાઇનલ છે, ભલે તમે જો કદાચ એમ કહો કે અમે અનલકી એટલે અમારે આટલું બધું અઘરું આવે છે, તો એક વાત ફાઇનલ કહી દઉં કે દર 20 વર્ષે મેં જુઓ, મેં જ્યારે માસ્ટર ડિગ્રી કરી એ વાતને હવે 20 વર્ષ થઈ ગયા છે. તો દર 20 વર્ષે જે નવી પેઢી આવે છે ને એ નવી પેઢીની બુદ્ધિ જૂની પેઢી કરતાં વધારે છે. મતલબ કે તમારી બધાની બુદ્ધિ મારા કરતાં વધુ કક્ષાએ છે. હા, ફક્ત હું ભણાવું છું એટલે કે મારા અનુભવ છે, એ તમારે નથી હજી. તો તમે બધા મારા કરતાં વધારે બુદ્ધિશાળી છો એટલે તમને થોડુંક અઘરું આપવું પડે, તમને સહેલું ન અપાય, બરાબર? તો તો બધાને 100માંથી 100% આવે ને તો કોઈ મતલબ નથી. એટલા માટે હવે જે અમારી એમએની કસોટીઓ હતી એ તમારે એફવાયમાં આવી ગઈ છે, બીજા સેમેસ્ટરમાં આવી ગઈ છે. તો કંઈ વાંધો નહીં, ગમે તેવું અઘરું હોય હું છું ને તમને સહેલું કરી દેવાવાળો. તો એકદમ સરળ ભાષામાં ચાલો આપણે સમજીએ મનોવૈજ્ઞાનિક કસોટીઓ. મનોવૈજ્ઞાનિક કસોટીની જ્યારે વાત કરીએ તો જુઓ, આપણે અમુક એકમ છે, દાખલા તરીકે કિલોનું એકમ, બરાબર? કે કોઈ પણ વસ્તુ હોય, મમરા હોય, ગોળ હોય, ખાંડ હોય, કાંઈ પણ હોય, તો આપણે કંઈક ભાઈ 1 કિલો, 2 કિલો, 3 કિલો, બરાબર? ત્યાર પછીનું બીજો એકમ છે માપનનું ફૂટ અથવા તો ફીટ, જે કાંઈ તમે કહો એ, બરાબર? તો એ 3 ફૂટ, 4 ફૂટ ઊંચાઈ, બરાબર? વજન માપીએ છીએ કિલોમાં, ઊંચાઈ માપીએ છીએ ફીટમાં. ત્યાર પછી પ્રવાહી માપીએ છીએ લીટરમાં, બરાબર? તો આ રીતે આપણી પાસે બધા માપનના એકમો હતા અત્યાર સુધી. અમુક દબાણ માપી શકે, અમુક ઊંચાઈ માપી શકે, અમુક પ્રવાહી માપી શકે, અમુક વજન માપી શકે. આ બધું ભૌતિક વિજ્ઞાન હતું. પણ સાયકોલોજીમાં એવું કોઈ માપનનું એકમ હતું નહીં. આપણે એવું ન કહી શકીએ, આપણે એમાં એટલું કહી શકતા કે એ કરતાં બીમાં બુદ્ધિ વધારે છે, આ છોકરા કરતાં આ છોકરામાં વધારે બુદ્ધિ છે, પણ કેટલા કિલો એ ન કહી શકીએ, કેટલા ફૂટ એ ન કહી શકીએ, કેટલા લીટર બુદ્ધિ એ ન કહી શકીએ. તો એવું કોઈ પણ એકમ આપણી પાસે નહોતું. માત્ર ગુણાત્મક માપન, પ્રમાણાત્મક માપન આપણી પાસે કાંઈ પણ નહોતું. પહેલી વાત, જ્યારે મનોવિજ્ઞાનની શરૂઆત થઈ, માણસની શક્તિઓ, માણસના વર્તનના માપ લેવાની શરૂઆત થઈ, તો પહેલી જરૂરિયાત એ પડી કે આપણી પાસે કંઈક પ્રમાણાત્મક માપન હોવું જોઈએ કે કેટલા પોઈન્ટ, કેટલા કિલો, કેટલા લીટર, બરાબર? તો એ આપણી પાસે નહોતું. અને જો આ બધી હું તમને વાત કરું છું ને, આ તમે પ્રસ્તાવનામાં લખી શકો, એમને ખાલી ટાઈમપાસ કરવાની વાત નથી, તો તો હું આટલો લાંબો લેક્ચર કરું જ નહીં. તો આ બધી વાત તમે લખી શકો ને, આના આ તમારે એ બહાને તમારે અડધું પેજ ભરાશે અને આડાવડા ગપ્પા ન મારવા પડે. તો આ રીતે આપણી પાસે ગુણાત્મક માપન હતું કે ભાઈ આના કરતાં આ તેજ છે, આના કરતાં વધારે કલ્પના કરે છે, પણ કેટલી વધારે એ આપણી પાસે માપન નહોતું. અને બીજી વસ્તુ કે અમુક વસ્તુઓ માનસિક બાબતો કેવી હતી, ગુણાત્મક માપન જ થતું, એને માટે આપણી પાસે કોઈ તુલા નહોતી. તમારો વજન માપવો હોય તો એના માટે કાંટો હતો, પણ તમારી બુદ્ધિ માપવી હોય તો એના માટે કોઈ એવું મશીન નહોતું. ઘણા કોમેડીમાં કહે છે કે તમારા મનોવિજ્ઞાનવાળા પાસે તો એવું મશીન હશે ને કે આમ બે છેડા જીભમાં અડાડો એટલે બુદ્ધિ એમ કેટલી છે એમ કાંટો બતાવે, તો એવું કોઈ મશીન નથી હજી સુધી શોધાણું. પણ આપણી કસોટી કંઈક જુદી છે અને એ આપણી કસોટી કઈ કઈ છે એની આપણે વાત કરીએ. હવે જે મેં પ્રસ્તાવનાની જ વાત કરી તો થોડોક ઇતિહાસની વાત પણ કરી દઈએ. આ બધા મુદ્દાઓ બહુ અગત્યના મુદ્દાઓ છે અથવા તો મનોવૈજ્ઞાનિક કસોટીની શરૂઆતના પાયાના પથ્થર છે, એટલે આ તમને થોડીક ખબર હોવી જોઈએ. હવે જો સૌથી પહેલાં વહેલાં બુદ્ધિ કસોટી અથવા તો કોઈ પણ કસોટી અથવા તો કોઈ પણ માપન, એ માપન થવાની શરૂઆત થઈ 1905માં, એટલે કે આજથી 120 વર્ષ પહેલાં. આજે 2024 ચાલે છે તો 2025 હમણાં શરૂઆત આવી જાય તો 20 એટલે 119 વર્ષ, બરાબર. અત્યારે તો 119 વર્ષ પહેલાં ફ્રાન્સમાં આલ્ફ્રેડ બીને અને થિયાડોર સાયમન. જો આલ્ફ્રેડ ને થિયાડોર કાઢી નાખવું હોય, ન યાદ રહેતું હોય, અઘરું પડતું હોય તો બીને અને સાયમન, બરાબર. બીને અને સાયમને સૌથી પહેલાં વહેલાં 1905માં કસોટીની શરૂઆત કરી. અને એવું કહેવાય છે કે ભાઈ નિશાળમાં ભણતા બાળકોમાંથી કોણ હોશિયાર અને કોણ ઓછું હોશિયાર, બરાબર. ઠોઠ નહીં, ઠોઠ કોઈ હોતું જ નથી, ભગવાન ક્યારેય કોઈને ઠોઠ જન્મ નથી દેતા, ઠોઠનું લેબલ તો આપણે લગાડીએ છીએ, પણ કોણ હોશિયાર અને કોણ ઓછું હોશિયાર આ જોવા માટે પહેલી કસોટી 1905માં ફ્રાન્સમાં બની હતી, પણ એ હતી ફ્રેન્ચ ભાષામાં. ત્યાર પછી એ જ કસોટી 10 વર્ષ પછી, બરાબર, 5 અને 10 15 એટલે કે 16માં, 10 વર્ષ પછી અમેરિકામાં એક બીજા પ્રોફેસર લેવિસ ટર્મન અથવા તો ખાલી ટર્મન, જુઓ એ ટર્મને બીને કસોટીને સુધારી અને અંગ્રેજી ભાષામાં રૂપાંતર કર્યું. તો એ જે યુનિવર્સિટી હતી એ યુનિવર્સિટીનું નામ છે સ્ટેનફર્ડ અને જે કસોટી હતી એ કસોટીનું નામ છે બીને, બરાબર. તો બીનેની કસોટી સ્ટેનફર્ડ યુનિવર્સિટીમાં સુધારી એટલા માટે એનું નામ આપ્યું સ્ટેનફર્ડ બીને કસોટી. પહેલાં હવે તો તમારે કોઈ એવા 4 ઓપ્શનવાળા પ્રશ્નો નથી આવતા, પણ છતાંય હું પ્રયત્ન એવો કરું છું કે તમે જીસેટ આપો ભવિષ્યમાં તો પણ પાસ થઈ જાવ ને એમાં 4 ઓપ્શનવાળા જ પ્રશ્નો આવશે. તો એમાં જ્યારે એવું પૂછવામાં આવે કે ભાઈ સ્ટેનફર્ડ બીને કસોટી કોને રચના કરી, જો મોટામાં મોટી મિસ્ટેક ત્યાં થઈ છે સ્ટેનફર્ડ બીને. તો સ્ટેનફર્ડ બીને શબ્દ આપણે સાંભળીએ એટલે કાં તો આપણને એમ થાય સ્ટેનફર્ડે, તો સ્ટેનફર્ડ તો યુનિવર્સિટી હતી, તો આપણને એમ થાય કે બીને એ રચના કરી છે, તો બીને તો એની મૂળ કસોટીના સર્જક હતા ફ્રેન્ચ ભાષાવાળી. તો ફ્રેન્ચ ભાષાવાળી બીનેની કસોટી લઈ અને સ્ટેનફર્ડ યુનિવર્સિટીમાં રચના કરી, પણ કોણે કરી? ટર્મને, બરોબર. તો આ ઓપ્શન તો આપણા મગજમાં જ ન આવે. 4 ઓપ્શન હોય કે સ્ટેનફર્ડ બીને કસોટીની કોણે રચના કરી, એમાં નીચે એ ઓપ્શન હોય સ્ટેનફર્ડે, બી ઓપ્શન હોય બીને, સી ઓપ્શન હોય આલ્ફ્રેડે અને ડી ઓપ્શન હોય ટર્મેને. તો આલ્ફ્રેડ ને ટર્મન તો ક્યાંય આમાં સ્ટેનફર્ડ ને બીને જ બધા ટીક કરે અને મોટા ભાગે ખોટા પડે, બરાબર. આ રીતે તો પ્રોફેસર ટર્મને તો પહેલી બીને અને સાયમને શરૂ કર્યું અને એ અંગ્રેજીમાં પ્રોફેસર ટર્મને આગળ વધારી 1916માં સ્ટેનફર્ડ બીને બુદ્ધિ કસોટી. તો એ બુદ્ધિ કસોટીથી શરૂઆત થઈ આપણા મનોવૈજ્ઞાનિક માપનની. હજુ માપન એટલે શું એની પણ તમને વાત કરી દઉં. અહીંયા જે જે મને મગજમાં આવતું જાય છે એટલી એટલી આપણે વાત કરતા જઈએ છીએ કે માપન એટલે એક જાતનો નમૂનો, સેમ્પલ, બરાબર? એ હમણાં આપણે વ્યાખ્યામાં વધુ તમને સ્પષ્ટ થઈ જશે. પણ હજુ એક નાનકડી વાત કરીને પછી વ્યાખ્યા તરફ જઈએ. હવે જુઓ, આ જે શરૂઆત છે ને બુદ્ધિ માપનથી થઈ હતી, કસોટીથી. પછી હવે અત્યારે તો અભિયોગ્યતા મપાય છે. અભિયોગ્યતા એટલે તમારામાં કઈ કઈ શક્તિ છે, કયું કામ કરવાની શક્તિ છે, અભિરુચિ, તમને શું ગમે છે. જુઓ, નાના બાળકો ઘણીવાર કહે કે મારે ક્રિકેટર થવું, એક્ટર થવું, પણ એ એની અભિરુચિ છે, નહીં કે તેની અભિયોગ્યતા, બરાબર? એક આવડત વાત જુદી છે અને એનામાં શક્તિ વાત જુદી. જે આવડત અથવા શક્તિ એટલે અભિયોગ્યતા, અને એને ગમતી એ વાત જુદી છે. હવે જો દરેક બાળકને એવું ગમતું હોય કે પોતે એક્ટર બને, હીરો બને, પણ એનામાં હીરોની અભિયોગ્યતા છે ખરી? તે અભિયોગ્યતા માપન થાય છે, અભિરુચિ માપન થાય છે, વ્યક્તિત્વના જુદા જુદા ગુણો માપન થાય છે, મૂલ્યો માપન થાય છે, મનોવલણ નેગેટિવ પોઝિટિવ, બરોબર? તો આ બધા ઘણા બધા માપન અત્યારે થાય છે, જે શરૂઆત થઈ હતી બુદ્ધિ માપનથી. તો આ બધા માપન અને કેવી કસોટી હોય, કઈ રીતે બને, બધું આપણે આ ચેપ્ટરમાં ભણશું. અત્યારે આપણે એક જ કસોટી અને વ્યાખ્યા, આ લેક્ચરમાં આપણે માત્ર મનોવૈજ્ઞાનિક કસોટીનો અર્થ આપી તેની વ્યાખ્યા આપો, અથવા તો મનોવૈજ્ઞાનિક કસોટીની વ્યાખ્યા આપી તેનો અર્થ વિસ્તૃત રીતે સમજાવો. આ પ્રશ્નનો જવાબ આ લેક્ચરમાંથી તમને મળી શકશે. અત્યાર સુધી મેં તમને જે સમજાવ્યું એનું બેઝ હતો, બરાબર? એ બેઝ ક્લિયર થાય તો તમે વધુ સારી રીતે સમજી શકો. તો જુઓ, આ જે પહેલી વ્યાખ્યા છે એ પહેલી વ્યાખ્યા બહુ આદર્શ વ્યાખ્યા છે અને મેં બરોબર પાકી કરી હતી અને મને ગમતી વ્યાખ્યા છે. પણ હું એમ નથી કહેતો કે આ સહેલી વ્યાખ્યા છે, આ થોડીક અઘરી છે, પણ આ વ્યાખ્યા જો તમને આવડી જાય ને તો તમે કમ્પ્લીટ અર્થ સમજાવી શકો, બરોબર? તમારે ક્યાંય પણ આધારિત ન રહેવું પડે. પણ ન આવડત કાંઈ નહીં, મેં બીજી બે સહેલી વ્યાખ્યાઓ પણ આ લેક્ચરમાં મૂકી છે. તો અત્યારે આપણે જોઈ લઈએ આ જે આદર્શ વ્યાખ્યા. તો મનોવૈજ્ઞાનિક કસોટી એ શાબ્દિક, બિનશાબ્દિક. હવે જો પહેલી વાત, કોઈ પણ કસોટી છે ને એ કાં તો શાબ્દિક હોય. શાબ્દિક એટલે પ્રશ્નો પૂછે અને જવાબ તમારે આપવાના, અને એના આધારે ખબર પડે કે તમારી બુદ્ધિ કેવી છે, તમારી અભિરુચિ કેવી છે, તમને શું ગમે છે, શું નથી ગમતું. આ શબ્દો દ્વારા, પ્રશ્નો દ્વારા. તો જે શબ્દો વપરાય, કાં તો એ મૌખિક પ્રશ્ન, કાં તો એ લેખિત પ્રશ્ન, તેને કહેવાય શાબ્દિક. બિનશાબ્દિક, બિનશાબ્દિક એટલે શું કે એમાં શબ્દ નથી વાપરવાનો, પણ તમને એક ટાસ્ક આપવામાં આવે અને ટાસ્કના આધારે, દાખલા તરીકે અધૂરું ચિત્ર દોરો, બરાબર, માણસ દોરો, મોર દોરો, અથવા તો આ રીતે તમે ડાન્સ સ્ટેપ ટીવીમાંથી જોઈન કરો, તો આને કહેવાય બિનશાબ્દિક. એમાં ક્યાંય શબ્દ નથી વાપરવાના. તો મનોવૈજ્ઞાનિક કસોટી એ શાબ્દિક કે બિનશાબ્દિક અથવા તો અન્ય વર્તનના નમૂનાના આધારે. હવે જો વર્તનનો નમૂનો, મેં હમણાં જ તમને કીધું કે કસોટી એટલે શું? એ એક જાતનું સેમ્પલ, બરાબર? સેમ્પલ. આપણે એક નાનકડું ઉદાહરણ આપું કે તમારે ઘઉં લેવા હોય, 10 મણ ઘઉં લેવા હોય, તો તમે 10એ 10 મણ ઘઉં આમ બાચકામાંથી કાઢીને વીખતા નથી, પણ તમે શું કરો છો? ગમે તે એક બાચકું લઈ અને એમાંથી થોડાક ઘઉં તમે મુઠ્ઠો ભરી અને જોઈ લ્યો છો, અને એ શું છે? સેમ્પલ, બરાબર? અથવા તો નમૂનો. તો એ એક નમૂનો ખાલી 20 ગ્રામ ઘઉં કે 50 ગ્રામ ઘઉંને આધારે તમે 10 મણ ઘઉં કેવા હશે નક્કી કરી લીધું, તો આને કહેવાય નમૂનો, સેમ્પલ. તો આવી જ રીતે મનોવૈજ્ઞાનિક કસોટી એ શાબ્દિક કે બિનશાબ્દિક કે બીજા વર્તનના નમૂનાના આધારે, તો આ જે વર્તનનો નમૂનો આપણે લઈએ છીએ ને એ નમૂનાના આધારે વ્યક્તિના એક કે વધારે પાસાનું માપન. આ વાત મગજમાં રાખવું, બરાબર? વ્યક્તિના વ્યક્તિત્વના કાં તો એક પાસું મપાતું હોય, દાખલા તરીકે બુદ્ધિ, બરાબર, સિદ્ધિ, પ્રેરણા, એક અથવા તો એકથી વધારે પાસું, એક જ કસોટીમાં બે પાસા મપાઈ જતા હોય, ડિપ્રેશન. તો એ જે કાંઈ પણ માપન, પણ કેવું? તો કે વસ્તુલક્ષી. જો અહીંયા વસ્તીલક્ષી નહીં, અહીંયા મારી ભૂલ છે, ટાઈપિંગ મિસ્ટેક છે, વસ્તુલક્ષી, વસ્તુલક્ષી, આ એક મગજમાં રાખજો, વસ્તુલક્ષી. આ શબ્દ ન લખો તો હાલે, પણ વસ્તુલક્ષી એટલે હું કે કમ્પ્લીટ નિરપેક્ષ, બરાબર, કોઈ પણ જાતના પોતાના મતને અંદર નાખ્યા વગર, તો એ વસ્તુલક્ષી માપન, બરાબર. તો ફરી પાછું મનોવૈજ્ઞાનિક કસોટી એ શાબ્દિક કે બિનશાબ્દિક કે અન્ય વર્તનના નમૂનાના આધારે વ્યક્તિના એક કે વધારે પાસાનું વસ્તુલક્ષી માપન માટેનું સાધન. આ વ્યાખ્યા કોને આપી છે? ફ્રીડમેને, બરાબર, ફ્રીડમેન. બહુ લાંબી વ્યાખ્યા છે. અને ફ્રીમેન, સોરી, તો ફ્રી એટલે કે સાવ ફ્રી હશે એ માણસ, અને ફ્રી હોય તો જ આવડી લાંબી લાંબી વ્યાખ્યા આપે ને. એટલે આ રીતે મનોવૈજ્ઞાનિક કસોટી એ શાબ્દિક અથવા તો બિનશાબ્દિક અથવા તો બીજા કોઈ પણ વર્તનનો નમૂનો લઈ અને એના વ્યક્તિત્વના એક કે વધારે પાસાનું માપન કરવામાં આવે તો આને કહેવાય મનોવૈજ્ઞાનિક કસોટી. આગળ બીજી સરળ વ્યાખ્યાઓ હવે જોઈ લઈએ. ક્રોનબેકની વ્યાખ્યા છે, મનોવૈજ્ઞાનિક કસોટી એ બે કે બેથી વધુ વ્યક્તિના વર્તનની તુલના. સાવ સહેલું, જુઓ, બે માણસ હોય, બે માણસના અમુક વર્તનની તુલના, તુલના એટલે જે આપણે એકબીજા સાથે કમ્પેરિઝન, બરાબર, કમ્પેરિઝન કરીએ છીએ ને, તફાવત અથવા તો કમ્પેરિઝન. તો બેની કમ્પેરિઝન કરવા માટેનો જે વ્યવસ્થિત પ્રક્રિયા, બરાબર? બે કે બેથી વધુ વ્યક્તિના વર્તનની કમ્પેરિઝન હો, પાછું બીજા કોઈ વસ્તુ નહીં, દેખાવની નહીં, બોલવાની નહીં, બરાબર? પણ વર્તનની કમ્પેરિઝન. તો આ વર્તનના કમ્પેરિઝન કરવાની અથવા તો વર્તનની તુલના કરવાની પ્રક્રિયા એટલે મનોવૈજ્ઞાનિક કસોટી. સાવ સરળ છે, જુઓ, એક જ શબ્દ કે બેથી વધુ વ્યક્તિના વર્તનની તુલના કરવાનું સાધન અથવા તો બેથી વધુ વ્યક્તિના વર્તનની તુલના કરવાની પ્રક્રિયા, આને કહેવાય મનોવૈજ્ઞાનિક કસોટી. તો આ સરળ વ્યાખ્યા પણ છે. અને હજુ એક સરળ વ્યાખ્યા, મનોવૈજ્ઞાનિક કસોટી એ વર્તનના નમૂનાનું માપન. આ સાવ સહેલું, હમણાં જ મેં કીધું એમ કે એક નાનકડું વર્તન લઈ, નમૂનો લઈને એના આધારે એને કહી દઈએ આપણે, બરાબર? એક કામમાં બુદ્ધિ બતાવે તો એ બુદ્ધિશાળી છે અને એક કામમાં બુદ્ધિ ઓછી બતાવે તો એ ઓછો બુદ્ધિશાળી છે. તો એ વર્તનના નમૂનાનું વસ્તુલક્ષી માપન, રોબર્ટ ગ્રેગરી, બરાબર, આ રીતે આપેલ છે. હવે જુઓ, આ બધી વ્યાખ્યા થઈ. વ્યાખ્યા તમે પાકી કરી લ્યો ને, કોઈ પણ એક વ્યાખ્યા, પહેલી વ્યાખ્યા પાકી કરી લ્યો ને એટલે બીજી બે તો એની મેળે તમે જાતે લખી શકો એવું છે, એની અંદર જ આવી જાય છે બધું એક જ વ્યાખ્યામાં. અને એ વ્યાખ્યા પાકી કરી લ્યો ને એટલે અર્થના મુદ્દાઓ આવી જાય. હવે અર્થના મુદ્દાઓ કેટલાક જોઈ લઈએ છેલ્લે. આટલા મુદ્દાઓ છે, આના જ મુદ્દા તમે જે વ્યાખ્યા ભણ્યા ને એ જ, અને આ મુદ્દા તમે નક્કી કરો એટલે પાકા કરો એટલે વ્યાખ્યા આવડી જાય. તો જુઓ, અર્થ જોઈ લઈએ. પહેલું, વ્યક્તિના વર્તનના નમૂનાનું માપન. જો મનોવૈજ્ઞાનિક કસોટી શું છે? એ માણસના વ્યક્તિના વર્તનનો નમૂનો. તમે એક નાનકડું વર્તન કરાવો. દાખલા તરીકે જુઓ, મારે કોઈ નોકરી આપવી હોય, મારી કંપની હોય અને મારી કંપનીમાં નોકરી આપવી હોય અને એ નોકરીમાં લખવાનું વધુ થતું હોય તો હું વ્યક્તિને બેસાડી અને 5 મિનિટ લખાવું અને એના આધારે નક્કી કરું કે આ સારું લખી શકશે, તો એ શું થયું? વર્તનનો નમૂનો, બરાબર? મારે બોલવાની નોકરી આપવાની હોય કે ભાઈ કોઈને વેચવા જવાનું હોય, અથવા તો તમને સાદી જ વાત કરું કે ભાઈ હું પોતે જ્યારે પ્રોફેસરની નોકરી માટે ઇન્ટરવ્યૂમાં ગયો હતો જીપીએસસીમાં, તો જે તજજ્ઞો હતા એને કીધું કે ભાઈ 5 મિનિટ ભણાવો. હવે 5 મિનિટ ભણાવ્યું એ શું થયું? નમૂનો. 5 મિનિટ ભણાવીને એને નક્કી કરી લીધું કે આ ઉમેદવાર, ત્યારે તો સાહેબ ન કહે, તો આ ઉમેદવાર સારું ભણાવી શકશે, તો આ થયો નમૂનો. તો નાનકડું વર્તન, એના આધારે મોટા વર્તનની કલ્પના કરવી. તો મનોવૈજ્ઞાનિક કસોટીનો પહેલો અર્થ કે વર્તનના નમૂનાનું માપ. બીજું વસ્તુલક્ષી માપન. જો વસ્તુલક્ષી મારે ટાઈપિંગ મિસ્ટેક થઈ જ જાય છે, તો વસ્તુલક્ષી માપન. વસ્તુલક્ષી એટલે કે એમાં કોઈ પણ જાતના પોતાના મત પડે નહીં, બરાબર? એ જે કાંઈ છે, જેવું છે એવું જ દેખાય, એવું જ પરિણામ આવે, આને કહેવાય વસ્તુલક્ષી માપન.
ત્રીજો મુદ્દો, વ્યક્તિત્વના એક કે વધુ પાસાનું માપન. હવે જુઓ, વ્યક્તિત્વના કોઈ પણ એક કે બે કે ત્રણ પાસા મપાતા હોય. બુદ્ધિ મપાતી હોય, ડિપ્રેશન મપાતી હોય, ચિંતા મપાતી હોય, પ્રેરણા મપાતી હોય, ખીજ મપાતી હોય, આવેગો મપાતા હોય, બરાબર? તો આ બધું સુખાકારી મપાતી હોય, તો આ બધા આપણા પાસા છે વ્યક્તિત્વના, આપણી પર્સનાલિટીના પાસા છે અને એનું માપન કાં તો એક કાં તો વધારે. તો આ ત્રીજું. ચોથો મુદ્દો, અને આ પાંચ મુદ્દામાં તમે કોઈ પણ બે વ્યાખ્યા બનાવી શકો અને નીચે ફ્રીમેન લખો કે ગ્રેગરી લખો કે કોઈ પણ લખો કે રોબર્ટસન લખો, બધું ચાલશે, બરાબર? એ સાચું જ પડે, ક્યારેય ખોટું ના પડે. તો ત્રીજો મુદ્દો, વિગત શાબ્દિક કે અશાબ્દિક હોઈ શકે. કસોટી જે લેવામાં આવે, મેં તમને હમણાં જ સમજાવ્યું એમ, કાં તો શબ્દો દ્વારા, પ્રશ્નો દ્વારા હામાં જવાબ આપીને, અથવા તો અશાબ્દિક એટલે કે કંઈક કામ કરીને, બરાબર? કોઈને સાયકલ ચલાવવાની નોકરી આપવી હોય આપણે, તો આપણે એને સાયકલ દેવી પડે કે ભલે ભાઈ તું હકાવીને બતાવ. ત્યાં એને બેહાડીને એમ ન કહેવાય કે તું બોલ કેમ સાયકલ ચલાવાય. બોલી તો શકે સારું, એમાં શાબ્દિક જરૂર ન પડે, બરાબર? પણ એમાં અશાબ્દિક, એમાં કાર્ય બતાવવું પડે, બરાબર? અશાબ્દિકનો બીજો શબ્દ ક્રિયાત્મક પણ છે, ક્રિયાત્મક કસોટી. અમુક વસ્તુ કામ કરીને બતાવવી પડે, તો એ ક્રિયાત્મક કસોટી કહેવાય. એમાં શબ્દો વાપરવાના નથી, ક્રિયા કરવાની છે. તો આ વિગત શાબ્દિક અશાબ્દિક હોઈ શકે. અને છેલ્લે બે વ્યક્તિના વર્તનની તુલા અથવા તુલના, કમ્પેરિઝન. બે વ્યક્તિને જ્યારે બેમાંથી એક પસંદ કરવો હોય તો એ તુલના મનોવૈજ્ઞાનિક કસોટી દ્વારા કરી શકાય છે. તો ફરી પાછું એકવાર વાંચી જાઓ, થોડું અઘરું પડે છે એવું મને કદાચ લાગે છે, પણ તમને કેવું લાગે તમે મને કોમેન્ટમાં કહી શકો, બરાબર? પણ હું વારંવાર એટલે જ રિપીટેશન કરું છું કે રિપીટ કરવાથી તમને 100% આવડી જશે. એકવાર, બે વાર, ત્રણ વાર જોજો તો તમને આવડી જશે. તો પહેલું, વર્તનના નમૂનાનું માપ છે, વસ્તુલક્ષી માપ છે, એક અથવા એકથી વધારે પાસા મપાય છે, શાબ્દિક અશાબ્દિક વર્તન દ્વારા અથવા તો બંને દ્વારા પણ માપવામાં આવે છે અને બે વ્યક્તિના વર્તનની તુલના થાય છે. તો આ એનું સ્વરૂપ છે મનોવૈજ્ઞાનિક કસોટીનું. તો અહીંયા આપણે મનોવૈજ્ઞાનિક કસોટીનો અર્થ આપી અથવા તો મનોવૈજ્ઞાનિક કસોટીની વ્યાખ્યા આપી તેનો અર્થ સમજાવો, અથવા તો મનોવૈજ્ઞાનિક કસોટી એટલે શું તેનું સ્વરૂપ વિસ્તૃત રીતે સમજાવો, પ્રશ્નનો જવાબ આપણે ભણ્યા. આ જ રીતે આગળ આપણે બને એટલું કવર કરતા જશું અને આ બુક પૂરી કરવાનો પ્રયત્ન કરું છું. ફરી પાછા બીજા લેક્ચરમાં મળશું. આભાર, અસ્તુ.